નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં 1000 ઉધારી પરત માંગતા 20 વર્ષીય યુવાનની કરપીણ હત્યા, આરોપી પકડાયો. ભુજ શહેરના સંજોગનગરમાં ગત રાતે ઉધાર આપેલા 1000 રૂપિયા પરત માંગતા 20 વર્ષીય યુવક રૂઝેન અબ્દુલ રઝાક હિંગોરજાને આરોપી ઇમરાન ઉર્ફે વાલડી મુબારક જુણેજાએ છાતી સરસી છરી પરોવી કરપીણ હત્યા નિપજાવી હતી. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કરી લીધો હતો. હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં યુવાનો અને પરિજનો એકત્ર થયા હતા. ગત રાત્રે 10 વાગ્યાના અરસામાં સંજોગનગર પાસે થયેલી આ હત્યાના બનાવમાં લોહી નીકળતી હાલતમાં રૂઝેનને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ અવાયો હતો. આ હત્યાના સમાચાર વાયુ વેગે પ્રસરતા અનેક યુવાનો તથા મૃતકના પરિજનો હોસ્પિટલ દોડી આવ્યા હતા. પરિજનોના આક્રંદથી વાતાવરણ ગમગીન બન્યું હતું. બીજી તરફ હત્યાની ગંભીરતાને ધ્યાને લઈ એલસીબીના પીઆઈ સંદીપસિંહ ચુડાસમા, એ ડિવિઝનના પીઆઈ એજી પરમાર, બી ડિવિઝનના પીઆઈ વીપી પટેલ પોતપોતાના પોલીસ સ્ટાફ સાથે જીકે જનરલ હોસ્પિટલ આવી પહોંચ્યા હતા. આરોપી ઇમરાનને રાઉન્ડ અપ કરી લેવાનું પોલીસ સાધનોએ જણાવ્યું હતું. પોલીસ અધિકારીઓ અને સંબંધિતો પાસેથી આ હત્યા અંગે મળેલી વિગતો મુજબ અંદાજે 20 વર્ષનો રૂઝેન અને 25 વર્ષનો ઇમરાન મુસ્કાનનગર સંજોગનગરમાં રહેતા હતા. મૃતક રૂઝેને આરોપી ઇમરાનને રૂપિયા 1000 ઉધાર આપ્યા હતા. આ ઉધાર આપેલા રૂપિયા રૂઝેન પરત માંગતા ઇમરાન એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને ધારદાર છરી રૂઝેનની છાતીમાં પરોવી દઈ કરપીણ હત્યા નિપજાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી આદરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 4 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.